કડોદરા પોલીસનો સપાટો વાહન ચેકિંગ સહિત અસમાજિક તત્ત્વોની સ્પષ્ટ મેસેજ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો પલસાણા તાલુકાના કડોદરા જેડીસી વિસ્તારમાં આવતા કડક હાથે વાહન ચેકિંગ શરૂ કરતા વાહન ચાલકો સહિત સામાજિક તત્ત્વોમાં ફફડાટ મચી ગયો હતો પોલીસ કાફલો રોડ પર ઉતરી આવતા કડોદરા વિસ્તારમાં ફફડાટ જોવા મળ્યો હતો કડોદરા પીઆઈના આદેશ બાદ પીએસઆઈ એમએલ રાવાણી પોલીસ કાફલા સાથે જાહેર માર્ગો તેમજ બજાર વિસ્તારમાં લારી દુકાન વાળા દ્વારા રસ્તા પર મૂકવામાં આવેલા સામાન હટાવી રસ્તા ખુલ્લા કર્યા હતા અને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આજે કડોદરા પોલીસ દ્વારા કડક હાથે વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું ખાસ કરીને જાહેર રસ્તાને ગલીઓ અળીંગો જમાવી રખડતા જોવા મળતા તત્વોમાં ફફડાટ જોવા મળ્યા હતા કડોદરા પોલીસ નો સ્પષ્ટ મેસેજ હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો રાત્રે તાતી થયા થી સોની પાર્ક સુધી સઘન પેટ્રોલિંગ હતું શાંતિ સલામતી અને શાંતિ સલામતી અને સુરક્ષાને વરેલી પોલીસ આજે ખરા અર્થમાં કાર્ય કરી કડોદરા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે મોટી કાર્યવાહી કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત